તમે જે મન પડે એ રકમ ભરી લ્યો,
એટલે કોઈ કાંઈ ખાસ પ્રકારની કોઈ કિંમત એને કીધેલી કે નથી કીધેલી?
બહુ બહુ કરોડોની ઉપર, કરોડો એમ, એક બે કરોડો નહીં એમ, એ તમને કહી દઉં, કરોડોની ઉપર ઓફર કરેલી આપણે.
કરોડોની ઉપર.
કોઈ ફિગર ફિક્સ આપણે નહીં કે તમે ભરી લ્યો.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છીએ પોરબંદરની અંદર. તો ખાસ કરીને પોરબંદર આવવાનું કારણ એ જ હતું કે અહીંયા એક અલગ પ્રકારની ગાય જે દુર્લભ, જે કહેવાય ને કે હજારો નહીં, લાખો નહીં, પણ કરોડોમાં એક છે અને જે જેને કહેવામાં આવે કે અજાયબી છે. તો ખાસ કરીને અમે આજે એ એક્સપ્લોર કરવા માટે આવ્યા હતા અને ખાસ આ એક્સપ્લોર વિડીયો છે કેમ કે આ વસ્તુ છે એ ખૂબ જ દુર્લભ છે. કેમ કે મેં તમને જે રીતે કીધું કે હજારો નહીં, લાખો નહીં, પણ કરોડોમાં આ વસ્તુ જોવા મળે છે. તો ખાસ કરીને આ ગાયની કિંમત તે આમ જોવો તો અમૂલ્ય છે. કેમ કે આગળ વિડીયોમાં તમે જોશો કેમ કે હજારોમાં નહીં, લાખોમાં નહીં, પણ કરોડોમાં છે. અને તેમના માલિક છે તે કરોડો રૂપિયાને ઠુકરાવા છતાં એની સેલિંગ કરવા પણ નથી માંગતા, કેમ કે આ અલગ પ્રકારની એક એવી ગાય છે જેથી કરીને તમે અગાઉ વિડીયોમાં જોશો તો જ તમને ખબર પડશે કે આ કઈ રીતની છે, એની અંદર શું ખાસિયત છે, શું એની વિશેષતાઓ છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જે રીતે તમે ઇન્ટ્રોની અંદર જોયું કે એક પ્રકારની ગાય જે પોરબંદરની અંદર છે, અલગ છે, દુર્લભ છે અને લાખો નહીં પણ કરોડોમાં એક છે. તો ખાસ કરીને આજે અમે એક્સપ્લોર કરવા માટે પોરબંદર આવી પહોંચ્યા હતા અને તમે આગળ કન્ટિન્યુ બન્યા રહેજો કે આ ગાયની વિશેષતા શું છે, આ ગાયની કિંમત એટલી બધી કેમ છે, આ ગાય એટલું અમૂલ્ય કેમ છે, કે એની અંદર એવું કયો ગાય તો ઘણી બધી છે અને ઘણી બધી જગ્યાએ છે, બરાબર છે, પણ ખાસ કરીને આ ગાયની કિંમત એટલી બધી કેમ આંકવામાં આવે છે કે લાખોમાં નહીં, કરોડોમાં નહીં, પણ જેને કહેવાય કે અમૂલ્ય. જે આગળ છે એ આ ગાય કોની છે, પોરબંદરમાં કઈ જગ્યાએ છે, તેમના માલિક શું કહે છે, એ તમામ પ્રકારની માહિતી આપણે જે છે એ કન્ટિન્યુ વિડીયોની અંદર તમે બન્યા રહેજો. ખાસ તમને અમે આ તમામ પ્રકારની માહિતી આપીશું અને એ ગાય પણ બતાવીશું કે તેની અંદર શું ખાસિયત છે. તો ખાસ કરીને જે અત્યારે જે જગ્યા છે તે પોરબંદરની અંદર અમે છીએ અને જે સામે જે ગાય છે જે આપણે અગાઉ વાત કરી છે કે આ અમૂલ્ય છે અને આ ગાયની કિંમત ખૂબ જ ઊંચી છે, તેમના માલિક બતાવે છે. અને જેને કહેવાય કે હિન્દુ શાસ્ત્ર મુજબ આ ગાયને ખૂબ જ જેને કહેવાય કે દિવ્ય શક્તિ માનવામાં આવે છે અને જે તમારી સામે છે. પણ તેમનું કારણ શું છે કે જેથી કરીને આ ગાયની એટલી બધી કિંમત છે, કેમ કે ગાય તો ઘણી બધી છે, તમે જોતા જ હશો, ઘણી જગ્યાએ છે, પણ ખાસ કરીને આ ગાયને એટલું બધું માન સન્માન શું કામ આપવામાં આવે છે જે આ તમારી સામે છે. અને આ ગાયનું નામ છે શિવશક્તિ, બરાબર છે. અને ખાસ કરીને હવે અમે તમને એ પણ બતાવી દઈએ કે આ ગાય જે છે એ નરમાય નથી અને માદામાંય નથી, એટલે કે મેલે નથી ને ફિમેલે નથી, એ રીતે એનો જન્મ થયેલો છે. અને ખાસ કરીને એ પોરબંદરની અંદર જે આપણા ગૌપાલક જે રબારી સમાજના દેવાભાઈ છે તેમના ઘરે આ ગાયનો જન્મ થયેલો છે. અને જે આપણે જે કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. અમે તમને દેવાભાઈની સાથે પણ વાત કરાવીશું કે કેટલા સમયથી એમની પાસે આ ગાય છે, એમની પાસે કઈ રીતે આવી, એને ખરીદી છે કે તેમને અહીંયા જન્મ થયો છે, એને કઈ રીતે એ ખવડાવે છે, એમને કઈ રીતે પાલન પોષણ કરે છે, એ તમામ પ્રકારની માહિતી છે એ આપણે એમની સાથે લેશું. અને જેને કહેવાય કે આગલા સમયની અંદર આ ગાયનું એ શું કરવા માંગે છે એ તમામ પ્રકારની માહિતી આપણે એમની સાથે વાત કરીશું. તો કન્ટિન્યુ આ વિડીયોની અંદર બન્યા રહેજો અને જો તમને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અગાઉ આપણે વિડીયોની અંદર જોયું અને અમે તમને સ્ક્રોલમાં વિડીયો ચાલતો હશે એમાં તમને બતાવ્યું કે એક પ્રકારની ગાયની અંદર એક એવી વસ્તુ જોવા મળી છે જે જોઈએ તો હિન્દુ શાસ્ત્રની અંદર ગાયનું ખૂબ જ મહત્વ છે કે જેને અલગ અલગ નામોથી બિરદાવવામાં આવ્યું છે. યશવી છે, કામધેનુ છે, અને જેને કહેવાય કે અત્યારે જે અમે આવી ગયા છીએ, ખાસ પહેલા અમે તમને એ બતાવી દઈએ કે પોરબંદરની અંદર છીએ અને ખાસ જે અલગ પ્રકારની અજાયબી જેને કહેશો તોય, કેમ કે અમે ઘણું બધું સર્ચ કર્યું, રિસર્ચ કર્યું, પણ કોઈ પણ જગ્યાએ અમને આના કોઈ એવા ઠોસ સબૂત કે અહેવાલ મળ્યા નથી કે આવી વસ્તુ હોય કે જ્યાં વિજ્ઞાની કાચું પડી જાય છે. તો આજે ખાસ કરીને એ વસ્તુ વિશે આપણે માહિતી લેશું અને તેમના જે માલિક છે, કેમ કે આગળ અમે તમને વિડીયોની અંદર તો બતાવી દીધું છે કે આ કઈ પ્રકારની ગાય છે, એમાં કેવા કેવા લક્ષણો જોવા મળ્યા છે અને કઈ રીતનું તેમનું જે આખું જે છે એ સ્ટ્રક્ચર છે. તો ખાસ કરીને પોરબંદરની અંદર જે ભાઈ પાસે આપણા ગોપાલક છે, જે રબારી સમાજના છે, ખાસ કરીને દેવાભાઈ કરીને છે, તો દેવાભાઈ સાથે આપણે વાત કરીશું. કેમ છો દેવાભાઈ, મજામાં?
મજા મજા મજા.
આપનું પેલા નામ અમને આપી દો.
મારું નામ દેવાભાઈ વીરાભાઈ ઉલવા.
અને દેવાભાઈ, હવે આપણે ખાસ વાત કરીએ તો તમારી પાસે આ જે ગાય છે એ કેટલા સમયથી તમે ખરીદેલી છે કે તમારે ત્યાં બચ્ચું થયું છે?
હમ હા હા. નહીં, મારે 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 અહીંયા બચ્ચું કાંકરેજ ગાય હતી, એનું બચ્ચું હતું.
હા, બરાબર છે.
મને વીસક દિવસે ખબર પડી કે આ વસ્તુ આમ છે. મેં હમણાં છેલ્લા આ ગઈ આઠ તારીખે બહાર કાઢી, નકર બહાર જ નતો કાઢતો હું. કોઈને ખબર જ નહોતી કે આ વસ્તુ છે. હું ગાયને લઈ ગયો તો દ્વારકા અનંતભાઈને બતાવવા માટે, દર્શન કરાવવા માટે.
હા,
અનંતભાઈ હાલીને જતા દ્વારકા. મને એવું થયું કે અવળા અરબોપતિ હાલીને જાય છે દ્વારકાધીશ પાસે, તો હું એ મારા મન પા એવું થયું કે મારી પાસે વસ્તુ છે, હું એને દર્શન કરાવું.
ખાસ કરીને દેવાભાઈ આપણે વાત કરીએ તો આ અત્યારે ગાયની ઉંમર કેટલી હશે?
સાડા ચાર વર્ષ આજુબાજુ હશે.
સાડા ચાર આજુબાજુ.
હા હા.
અને હવે ખાસ કરીને વાત કરીએ, તમારું તો ઘણા મારીથી મોટા છો, પણ તમે આવો કિસ્સો ક્યારેય જોયો છે કે જે
મારી લાઈફમાં મેં આવી વસ્તુ ક્યાંય જોઈ નથી. ક્યાંય મેં ઘણી જગ્યાએ મને ખ્યાલ પડ્યો કે આવી વસ્તુ છે, પણ મેં બહુ તપાસ કરી પણ ક્યાંય મને નથી સાંભળતું કે આવી વસ્તુ છે.
તો આની અંદર જે ખાસિયતની આપણે વાત કરીએ, આપણે ગાયની અંદર તો જોઈએ છીએ કે મેલ હોય છે, ફિમેલ હોય છે, નર હોય છે, માદા હોય છે, તો આ ગાય જે તમારી પાસે છે એની અંદર ખાસિયત શું છે?
હમ હમ હવે એમાં ખાસિયતમાં એવું છે, આ આ નરય નથી,
માદાય નથી.
માદાય નથી, બરાબર.
બરાબર છે.
હવે આ વસ્તુ હું હમણાં આને રજીસ્ટ્રેશન કરાવવા ગયો તો હવે ગાંધીનગર વાળા લોકો આ જે પશુવાળા ડોક્ટરોને એવું કહે છે કે અમારી પાસે કોઈ આનું ત્રીજું ઓપ્શન નથી કે અમે આને કેમાં આપીએ. ગાય હોય તો ઓલામાં આપે, ખૂટીઓ હોય તો આ રીતે આપે મેલમાં, બરોબર. પણ આને કયા ઓપ્શનમાં અમારે રાખવી એ હવે સરકાર પણ એવું વિચારે છે કે અમને અરે આને કયું ઓપ્શન દેવું છે.
દેવાભાઈ, હવે આપણે ખાસ કરીએ તો હિન્દુ શાસ્ત્ર મુજબ ગાયનું ખૂબ જ મહત્વ છે અને પૂજનીય છે અને દરેક શાસ્ત્રની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હમ
તો ખાસ કરીને શાસ્ત્ર મુજબ તમે ઘણા બધા લોકો, ધાર્મિક લોકો બધા તમારી પાસે આવી ગયા છે, સંતો છે, મહાત્મા છે, તો ખાસ કરીને આ ગાય વિશે શું કહ્યું છે એમણે?
હમ મને તો બહુ સારી સારી વ્યક્તિઓ ઓફર કરી ગઈ, બહુ ઊંચી ઓફર કરી ગઈ. એક મહારાજ આવ્યા હતા પાંચ છ ગાડી લઈને, મને ચેક દીધો, એ ગાયની આગળ બેસી ગયા, લે બેટા ચેક ભરી લઈ. એટલે મેં કીધું બાપુ જમો, ચા પાણી પીઓ, મારે આવું કંઈ કરવાનું થતું નથી. એ કે હું તમને ચેક આપું, આ ચેક ભરી લ્યો. ત્યાં સુધી મને ઓફર કરી ગયા.
હવે ઓફરની આપણે વાત કરીએ, અત્યારે સમગ્ર ગુજરાત અને ભારત જોઈ રહ્યું છે, તો ઓફરની વાત કરીએ તો ખાસ કરીને જે આપણે જે સંતો મહાત્મા આવ્યા હતા તો એને કઈ રીતની તમને ઓફર કરવામાં આવી હતી?
હા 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 અમારે આ ગાય આપો, બરોબર, તમે રકમ આમાં તમે કયો ભરી દો, તમે કયો ભરી લ્યો તમારા હાથે, તમે જે મન પડે એ રકમ ભરી લ્યો.
એટલે કોઈ કાંઈ ખાસ પ્રકારની કોઈ કિંમત એને કીધેલી કે નથી કીધેલી?
બહુ બહુ કરોડોની ઉપર, કરોડો એમ, એક બે કરોડો નહીં એમ, એ તમને કહી દઉં, કરોડોની ઉપર ઓફર કરેલી એમ.
કરોડોની ઉપર.
કોઈ ફિગર ફિક્સ આપણે નહીં કે તમે ભરી લ્યો. એ કે
અને બીજી આપણે ખાસ વાત કરીએ તો આજે તમે પોરબંદરમાં છો તો ઘણા ટ્રસ્ટો વાળા છે, ઘણા ઘણા ધાર્મિક માણસો છે, ઘણા લોકો છે, એ બધા ખાસ કરીને અહીંયા દર્શન માટે આવતા હશે.
બધા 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 આ લોકો જો સદભાવના વાળા આજે જો એને આ કેરી ને ફ્રૂટ ને ખવડાવવા આવ્યા છે, બરોબર, એ આપણે એને એની લાગણી છે તો આપણે ના નથી પાડતા, બરોબર. બાકી તો હું જો આ ગામમાં કોઈને બીજાનો કોઈ પ્રચાર ઓલું કરતો નથી, નકર ઘણા માણસો આવે, સમજી લ્યો.
અને આપણે જો આ ગાયની ખાસ કરીને વાત કરીએ, કેમ કે આ તો અત્યારે ગાય નથી અને એમાં મેલે નથી ને ફિમેલ એક અલગ પ્રકારની પ્રજાતિ છે અને ખાસ કરીને ખૂબ જ દુર્લભ હોય છે.
ફિમેલ નથી.
તો અમે ઘણું સર્ચ કર્યું કે ભાઈ વર્લ્ડમાં ક્યારેક એવો કિસ્સો કરોડોમાં બને છે કે જ્યારે આ વસ્તુ છે એ પેદા થાય છે, તો એ બારામાં તમે શું કહેશો?
હમ આ એક વસ્તુ મારા કિસ્મત અને ભાગની વાત છે આ બધી. મને આવી વસ્તુ અમૂલ્ય મારા ઘરે આંગણે પધારી અને આ વસ્તુ બહુ કરોડોમાં કોકના ઘરે મળે તો મળે, બાકી કોઈના ઘરે આવી વસ્તુ મળે નહીં. મારા કિસ્મત, મારા ભાગ્યની વાત છે. મારે અહીંયા હું એની પૂજા કરું બે ટાઈમ, હું એને મારી રીતે બધું સેવા સાકરી કરું. અમે બે જણા પૂજા કરીએ બે ટાઈમ, અને અમે એને અમુક મારી શક્તિ પ્રમાણે એવું ફ્રૂટ ખવડાવું અને બદામ ને એવું કાજુ ને એવું બધું એને આવું કરાવું. અને એને કઈ કોઈ વસ્તુની તકલીફ થાય તો હું પશુ ડૉક્ટરને બોલાવીને કંઈ ઈલાજ ને આન તેન કંઈ કરવાનું હોય તો મારા હાથે ફ્રૂટ કરાવું છું.
હવે બીજું ખાસ દેવાભાઈ, હવે વાત કરીએ કે જ્યારે આપણે હમણાં વાત કરી કે આની કિંમત ઘણી બધી છે, તમને કોરો ચેક આપ્યો, હવે આવનાર સમયમાં તમારું આનું કઈ રીતનું છે કે આને તમે સેલ કરશો, રાખશો કે શું છે એમ?
ના, મારી ગણતરી નથી, ગણતરી કોઈ જાતની છે નહીં મારે. હું પૈસા હાટું નથી કરતો. મારે આ એક આ દુનિયાને બતાવવું છે કે આ ઇન્ડિયાની અંદર આવી વસ્તુ છે, ગૌધર કિન્નર કહેવામાં આવે છે આને કરોડોમાં. પણ મારે દુનિયાને કહેવું છે કે આ વસ્તુ ગૌધર કિન્નર આ એક થાય છે એમ, ગૌ માતામાં પણ આવું થાય છે એમ.
હવે ખાસ કરીને વાત કરીએ તો આપણે આનું કઈ નામ રાખ્યું છે કે શું રાખ્યું છે? તમે
અમે શિવ શક્તિ પૂજા કરીએ, શિવ ને શક્તિ.
પ્રેમથી એમનું નામ શિવશક્તિ તમે રાખ્યું છે,
અમે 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 જો એમાં શિવ એ છે ને શક્તિ એ છે, એ શિવ એ છે ને શક્તિ બે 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 સ્વરૂપ ધરાવે છે,
વાત સાચી છે, બરાબર.
બે સ્વરૂપ ધરાવે છે બે.
અને બીજી આપણે વાત કરીએ તો આ જે છે એ ગાય કયા, આપણે જે કાંકરેજ આવે છે, ગીર ગાય આવે છે, ઘણી બધી ગાય આવે છે, તો આ જે કઈ નસ્લની કઈ ઓલાની છે?
મારે એક ઓરિજિનલ કાંકરેજ હતી એ નહીં, બરોબર, થોડીક મિક્સમાં હતી કાંકરેજ, આ એની બચ્ચું આપ્યું હતું, બરોબર.
હા, બરાબર. અને તમે જે આ ગાયોના ને ભેંસોના ને ધંધા સાથે કેટલા સમયથી સંકળાયેલા છો?
હું તો મારા બાપ દાદાથી વયો આવે છે, બરોબર.
બરાબર.
મેં હમણાં છેલ્લું છ સાત વર્ષથી મૂકી દીધું. બાકી અમારી પાસે ભેંસું હતી, ગાયું હતી, બરોબર. હું એક રબારી છું, માલધારીનો દીકરો જ છું.
તો મિત્રો આ હતા દેવાભાઈ, અને ખાસ કરીને અમે તમને જે દુર્લભ વસ્તુ બતાવી જે અહીંયા છે શિવશક્તિ, બરાબર તેમનું નામ છે, અને જે લાખોમાં કરોડોમાં એક વસ્તુ છે ત્યારે આ વસ્તુ જન્મે છે. અને ખાસ કરીને વિજ્ઞાન અમે ઘણું બધું સર્ચ કરાયું, ગૂગલને સર્ચ કરાયું, તો આવી વસ્તુ ક્યાંય જોવા નથી મળતી હશે. જો તમને તમે આ વિડીયો જોઈ રહ્યા હોય ક્યાંય પણથી, આખા ભારતમાંથી અથવા વિશ્વમાંથી, અને જો તમે કોમેન્ટ કરીને દર્શાવજો કે તમારા ધ્યાનમાં કઈ આવી વસ્તુ હોય અથવા આ વસ્તુને શું કહેવામાં આવે છે, ધાર્મિક રીતે છે, વૈજ્ઞાનિક રીતે છે, કોઈ પણ કલ્ચરની અંદર, તો તમે ખાસ કરીને તમે કોમેન્ટ કરી શકો છો. અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
ખાસ કરીને આજે તમે ક્યાં આવ્યા હતા અને શું કર્યું?
અમે આજ રોજ આ સુદામાપુરી પોરબંદર કૃષ્ણ સખા સુદામાજીની પાવન ધરા અને એમાં દેવાભાઈ રબારીના આંગણે આવું સુંદર મજાની શિવ શક્તિ સ્વરૂપ જે ગાય માતા છે એમને ત્યાં આજે અમે પૂજા અર્ચા કરી, આરતી કરવામાં આવી. અમારા સદભાવના સેવા મંડળ દ્વારા વિવિધ સેવાઓમાં ગાય માતાને ફ્રૂટ અર્પણ કરવામાં આવ્યું, કેરીનો રસ અર્પણ કરવામાં આવ્યો અને આવી સેવાઓ કરવામાં આવી હતી.